sidhdhpur શહેરમાં મામલતદાર કચેરી ખાતે સવારથી જ શિષ્યવૃત્તિ માટે e-kyc કરવા માટે સવારથી જ વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ લાઇનમાં લાગી ગયા હતા. ત્યારે વાલીઓ દ્વારા વધારે Counter કરવાની માંગ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટેની દરખાસ્તમાં ekyc ફરજિયાત કરાતા બાળકો, વાલીઓ અને શિક્ષકો તમામ ભણવાનું, ભણાવવાનું અને રોજગાર પડતા મૂકીને ekyc કરાવવા ધંધે લાગ્યા છે. સરકારના આ એક નિર્ણયે વાલીઓ અને બાળકોને રાશન કાર્ડ, બેંક અને આધાર કાર્ડની લાઇનમાં ઊભા કરાવી દીધા છે, તો શિક્ષકો અભિમન્યુના સાત કોઠા વિંધવા જેવી લાંબી લચક માહિતી પોર્ટલમાં ભરવાની હોય તેમ બાળકોને ભણવાનું તો ઠીક, માનસિક તાણ અનુભવી રહ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે મંગળવારે sidhdhpur મામલતદાર કચેરી ખાતે સવારથી જ વાલીઓ અને બાળકો ekyc માટે લાઇનમાં ઊભા રહી ગયા છે. બેંકમાં આધાર લિંક ન હોય કે આધાર કાર્ડ અપડેટ ન હોય તો ત્યાં પણ આ જ હાલત છે. ત્યારે વાલીઓ દ્વારા પણ ekyc કરવાના ટેબલ વધારવા માંગ કરી હતી. સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને રૂપિયા સોળસો પચાસ અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને રૂપિયા ઓગણીસો પચાસ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. વાલીઓ બાળકની શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસીની કતારમાં છે. પાંચ દિવસથી ekyc આધારે શિષ્યવૃત્તિ માટે પોર્ટલમાં દરખાસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. એક ભાઈએ જણાવ્યું હતું કે હું સવારે છ વાગ્યાનો આવ્યો છું, અગિયાર વાગે શરૂ કર્યું છે. પાંચ લોકોને વારાફરતી ekyc કરવા માટે બોલાવી રહ્યા છે. અત્યારે ચારસોથી વધુ લોકો ekyc કરવા માટે લાઇનમાં ઊભા રહેલા છે. અમારી માંગ એ છે કે બીજા Counter કરવામાં આવે તો આ ટ્રાફિક ઘટી શકે અને આ ગરમીમાં લોકો શેકાય નહીં.